રે મારો દેવકી મળ્યો આયો, એ આયો રે મારો દેવકી મળ્યો રમે. એ કોઈના કળ ભાગલાની માલપા, કોઈના કરમ કાંડાની માલપા જો ખીમડીયો બેઠો હોય, એ મારો ભોળાજી વીર નો આવ્યો, એ મારો પાછા કર્યો રમે. એ પાછા કર્યો હોય ભલામણા ઉજ્જૈન નગરીનો રાજા હોય. હા, કહીને કદાચ છે ને સમજો હવા મહિનો જો વિક્રમને હક નો લેવા દીધું હોય ને ભાઈ, ઈ પાલક વાળો મારો પાંચ આખરીયો છે બાપા. કોઈના કળ ભાગલાની માલપા બેઠો હોય, કોઈના કરમ કાંડે કદાચ હવા શેરીએ દીધા હોય, મહાનની માલપા જઈને પાંચ આખરિયાને પૂજ્યો હોય ને ભાઈ, ઈ પાંચ આખરીયો હાંકલો મારે. અને ઈ વીર વિક્રમના પાલકનો દેવ છે બાપ. કોઈના કરમ કાંડાની માલપા હોય, કોઈ કોઈના વડવાઈએ કઈ મહાનની માલપા જઈ અને પાંચ આખરિયાના હવા શેરિયા ભર્યા હોય ને જો ભલામણા ઊંચો હાથ ન કરે ને તો તો મારો પાંચ આખરીયો આવ્યો ન હોય બા. એક કોરી નદીમાં એ હા કે નીર, એ આ તો હણિયાના હજીરા માથે કદાચ જો જાગૃત થયો હોય અને ડોહીમાં આપણે કદાચ આવ્યો હોય ને ભલામણા જો હાકલો ન મારીને તો તો તું પાંચ આખરીયો આવ્યો ન હો. એ તું તો ઉજેણા નગરીનો રાજા, એ તું તો ઉજેણા નગરીનો રાજા, અમારો પાંચ આખરીયો. હા, એ આ તો ભલું મને જો કાપડે આવ્યો હોય અને હણિયાના હજીરા માથે ભલામણા ઊંચો હાથ નો કરીને તો તો ડોહીના કાપડે આવ્યો નો હો. અને આ તો કદાચ મારો પાંચ આખરીયો છે બા, મારી મલુમાના કાપડે આવેલો છે બા. અને ઈ કદાચ ડોહીના કાપડે આવ્યો હોય અને ભાઈ થોડી થોડી જગ્યા રાખો ને એટલે અમારે સંભળાય હો, ટીડી આડા ઓછા ઉભા રહી ગયો. અને ઈ કદાચ મારી મલુમાના હાડા ત્રણ ટકોરા મારો.
હા, એટલે દેખાય લાઈવમાં દેખાય ભાઈ. એ કિશનની વાત હાચી છે ભાઈ. એટલે એ ડોહીમાને યાદ કરતા હોય અને એનું કેવું ધર્મ છે બાબા. કદાચ મારો ઉજ્જૈનનો રાજા જો એના આપણે રમતો હોય અને મારી મા મારી યાદ કરતા હોય અને હાડા ત્રણ ટપોરા પડે, પણ મારી ડોહીમાં કેવી જાગે બા. એ અમારી મલુબા, હા એ તારી વસ્તી રે તને વિનવે, એ મજલે આવો મલુમાં બાવડી, એ મારી બાવડી, એ તારી વસ્તી રે માડી તને વિનવે. એ હારે ભલાકી વીરલો રમય, હા દાદા, એ હારે ભલાકી વીરલો રમય રમય, એ હારે ઝીણકુડી મેલડી મેલાનો, એ હારે યબોલા મેલડી લાયો લાયો, એ અમારો ઉજ્જૈનનો રાજા.
એ મારો ભલાકી વીરલો રમે રમે, એ મારો પાંચ અખરિયો રમે. ઓરી નદીમાં હાકે નીર, એમાં હાલે રે મારા પાસિયા વીર. ઓરી નદીમાં હાકે નીર, એમાં હાલે રે મારા પાસિયા વીર. દાદા જય હો, જય હોય તારા નામના.
પણ હવે હું ઓલા સામાન એમાં ગયો હતો. લે એ ભાઈ, બધા જોજો. હાલો, હું આયા જ ઊભો રહું. આયા જ ઊભો રહું. એટલે પણ હું ચા પાણી. આ અજય, આ અજય, આ અજય.